નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ખાસ એક મોસ્ટ આઈએમપી પ્રમેય જોવાનો છે. નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર છ ત્રિકોણ, એની અંદર pramey છ પોઈન્ટ એક, જેને આપણે થેલ્સના પ્રમેયના નામથી ઓળખીએ છીએ, એટલે કે થેલ્સનો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, જે મેં તમને થિયરીની અંદર થોડીક વિગત આપેલી કે ભાઈ આ રીતના પ્રમેય પરથી દાખલા આપણે આવશે, બરાબર. તો સૌપ્રથમ આપણે દાખલાનો અભ્યાસ કરીએ એની પહેલાં આપણે શું સમજવું પડે કે ભાઈ આ પ્રમેય છે શું અને શું સાબિત કરવાનું છે, જે ચાર ગુણની અંદર પૂછવામાં આવે છે બોર્ડની એક્ઝામની અંદર. તો ખાસ કરીને મોસ્ટ આઈએમપી પ્રમેય છે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ ધ્યાન આપવું, બરાબર. એકદમ સરળ છે, એટલો બધો કાંઈ અઘરો લાગે એવો છે નહીં. તો પ્રમેય શરૂ કરીએ એની પહેલાં દરેક વિદ્યાર્થી મિત્રો એક ખાસ કે જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે તથા પ્લે સ્ટોરની અંદર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન છે મિત્રો, સર્ચ કરો, ડાઉનલોડ કરો અને ઇન્સ્ટોલ કરો. ત્યારબાદ એને ઓપન કરશો એટલે તમારી સામે ઓટીપીનો ઓપ્શન આવશે, એટલે કે મોબાઈલ નંબર નાખશો એટલે સેન્ડ ઓટીપી, એટલે તમને એક ઓટીપી જનરેટ થઈ અને તમારા મોબાઈલની અંદર આવશે. જેવો તમે ઓટીપી એન્ટર કરશો એટલે તમારી સામે ફર્સ્ટ આ પ્રકારનું એક પેજ ઓપન થશે, બરાબર. તો એમાં તમે જોઈ શકો છો કે સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસ ગણિત વિજ્ઞાનના તમામ પાઠના વિડીયો લેક્ચર, બરાબર, તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર તમે પેડ કોર્સની અંદરથી લઈ શકો છો. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ધોરણ ત્રણથી બાર એને દરેક વિષયના વિડીયો પણ તમે ત્યાંથી લઈ શકો છો. પ્લસ ડાઉનલોડ તો ખરા જ, ડાઉનલોડ પણ કરી શકાય, જેથી કરીને ઇન્ટરનેટ ન હોય ત્યારે ડાઉનલોડ કરેલા હશે તો આપણે વ્યવસ્થિત રીતે રિવિઝન કરી શકીએ. એક્ઝામ પેપરની મિત્રો વાત કરવામાં આવે, એક્ઝામ પેપર નામનું ફોલ્ડર છે અહીંયા એક, બરોબર. તો એની અંદર શું હોય છે તો કે એક્ઝામ પેપરની અંદર જે પરીક્ષાઓ આવનારી હોય, ટૂંક સમયની અંદર જે પરીક્ષાઓ શરૂ થતી હોય, પછી એ સામયિક પરીક્ષાઓ હોય, સેમ વન ટુ, બરોબર, પ્રિલિમિનરી હોય કે પછી બોર્ડ એક્ઝામ, ખાસ તો બોર્ડ એક્ઝામ એકમ કસોટી, ખાસ તો ધોરણ દસ માટે બોર્ડ એક્ઝામ જે માર્ચ મહિનાની અંદર આવે છે તે, તો એની અગાઉ તમારા પ્રિપેરેશન માટે મોસ્ટ આઈએમબી મોસ્ટ આઈએમપી હોય એવા દરેક વિષયના ક્વેશ્ચન પેપરો સંપૂર્ણ સોલ્યુશન સાથે પીડીએફ સ્વરૂપે તમે ત્યાંથી જોઈ શકો છો અને પ્લસ ડાઉનલોડ કરી શકો છો, જેથી કરીને કંઈ ડાઉટ હોય તો સોલ્યુશન સાથે હશે તો આપણા દરેક ડાઉટ છે એ એકદમ ક્લિયર થઈ જશે, બરાબર. દાખલા તરીકે ટૂંકમાં આપણે માહિતી આપી દઈએ કે ભાઈ આપણે કોઈ ધોરણ પસંદ કરીએ, ધોરણ પસંદ કર્યા પછી આપણે વિષય પસંદ કરીએ, વિષય પસંદ કર્યા પછી આપણે અહીંથી ચેપ્ટર પસંદ કરવાનું છે, એની અંદર જશો એટલે તમને જે તે વિષયને અનુરૂપ તમે જે તે ચેપ્ટરમાં ગયા હશો એ ચેપ્ટરની અંદર તમને એના જે વિડીયો લેક્ચર હશે એ તમારી સામે આવી જશે, બરાબર. અને બીજી એક ખાસ તમને એક મૌખિક એ વસ્તુ કહેવાની કે આપણા વેદ ડિજિટલ એજ્યુકેશનના તમામ જે વિડીયો લેક્ચર છે તે તમે શાળા મિત્ર એપમાંથી પણ કલેક્ટ કરી શકો છો, બરાબર. તે દરેક વિદ્યાર્થીઓ પાસે હોય છે શાળા મિત્ર એપ, બરાબર. ચાલો, તો વધારે પડતો સમય આપણે ન બગાડતા આપણે જે જોવાનું છે most I M P most I M P question, ધોરણ દસની અંદર ચાર માર્ક્સની અંદર આવતો મોસ્ટ આઈએમપી પ્રશ્ન એટલે કે pramey છ પોઈન્ટ એક, pramey છ પોઈન્ટ એક શું કહે છે? પ્રમેયનું નામ શું છે? તો જો આપેલું છે, આ પ્રમેયને સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય કહેવાય અથવા થેલ્સનો પ્રમેય કહેવાય, બરોબર. બીજી એક વસ્તુ કે આ આપણે ત્રણ રીતે પૂછી શકે. ત્રણ રીતે એટલે શું? તમને એમ કહી દઈએ કે થેલ્સનો, સમપ્રમાણતાનો, આ રીતના શબ્દો આપીને કહી દઈએ કે પ્રમેય લખો અને સાબિત કરો, આ બેમાં બહુ તફાવત. પ્રમેય લખવાનું કીધું એટલે તમારું વિધાન તમારે લખવું પડે, નકર માર્ક્સ કપાઈ જાય. પ્રમેય લખવાનું કીધું એટલે વિધાન લખવું પડે અને પછી શું કરવાનું? એને સાબિત કરવાનું. જો આપણા નસીબમાં હોય તો આપણને બેઠું વિધાન આપી દે. શું આપી દે? બેઠું વિધાન આપી અને કહી દે કે ભાઈ આને સાબિત કરો, બરાબર. એટલે બે બે રીતે આનો સવાલ છે એ પૂછાય છે. તો દરેક મિત્રોએ ખાસ આનું વિધાન પણ યાદ રાખવું જરૂરી છે. જેટલો પ્રમેય જરૂરી છે એટલું જ આઈએમપી એનું શું છે મિત્રો? વિધાન યાદ રાખવું, બરાબર. ચાલો શરૂ કરીએ આપણે. જોઈએ સૌપ્રથમ વિધાન શું કહે છે આપણે જોઈએ તો કે જો ત્રિકોણની કોઈ એક બાજુને જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે. ચાલો તો આપણે પહેલા તો એ પ્રમાણે આપણે આકૃતિ બનાવવી પડશે, બરોબર. તો સૌ પ્રથમ આપણે આકૃતિ બનાવીએ. રેડી? ચાલો લીટી પછી દોરીએ. પહેલા આપણે એક ત્રિકોણ લઈ લઈએ. શું લઈ લઈએ? ત્રિકોણ. ચાલો આ ત્રિકોણ, બરોબર. એક કામ કરીએ, ત્રિકોણ આપણે સાઈડમાં જ રાખીએ, બરોબર. આકૃતિવાળો પોર્શન છે આપણે સાઈડમાં રાખીએ, જેથી કરીને આપણને સમજાય. જ્યારે આપણે આકૃતિ ડ્રો થઈ જાય કઈ રીતે આકૃતિ દોરવી છે એ ખાસ જોવાનું છે આપણે, બરોબર. ચાલો આ ત્રિકોણ આપણો, એક બાજુને સમાંતર દોરેલી રેખા, એટલે આપણે કોઈ એક બાજુને એક સમાંતર રેખા દોરી નાખીએ. ચાલો મેં આ રેખા દોરી નાખી, ક્લિયર? ચાલો પેલા નામ નામકરણ કરીએ આપણે. ચાલો આ રેખાને આપણે નામ આપી દઈએ એલ, ત્રિકોણનું નામ આપી દઈએ એ બી અને સી, આ ત્રિકોણનું નામ આપી દઈએ. એને રેખા એલ એ બીજી બે બાજુ એટલે કે એ બી અને બીસી ને બે ભિન્ન બિંદુમાં છેદે છે, તો આપણે ત્યાં પણ કંઈક નામ આપી દઈએ, બરોબર? એક અહીંયા છેદે છે, એક અહીંયા છેદે છે, તો આને કહી દઈએ ડી અને આ બિંદુને કહી દઈએ બિંદુ ઈ, બરોબર? ડી ઈ બિંદુ એ છેદે છે. તો તે બાજુ પર કપાતા રેખાખંડો એટલે એ બીના બે કટકા થઈ ગયા, એડી અને બીડી, એસીના બે કટકા થઈ ગયા, એઈ અને ઈસી, તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. ચાલો શું કરીશું પહેલા? તો કે સૌપ્રથમ આપણે પક્ષ લખીએ. પક્ષ એટલે શું? તો કે આકૃતિનું વર્ણન. શું લખીશું? જો ત્રિકોણ એબીસીમાં રેખાખંડ બીસીને સમાંતર રેખા એલ એ, રેખા એલ તો દોરી છે આપણે, રેખા એલ એ એબી ને બિંદુ ડી તથા એસી ને બિંદુ ઈમાં છેદે છે. ચાલો ક્લિયર આ પક્ષ તમારો. પક્ષ લેખા પછી આપણે શું લખીશું? તો કે સર પક્ષ લેખા પછી આપણે સાધ્ય આવે. શું આવે મિત્રો? સાધ્ય. તો હવે સાધ્ય લખીએ. તો જ્યારે આપણે આ રેખાખંડ આપણે એક રેખા સમાંતર દોરી અને બાકીની બે બાજુઓને બે ભિન્ન બિંદુઓમાં છેદે, તો તે બાજુ પર કપાતા રેખાખંડો એ બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે. એટલે કે એ બાજુ ઉપર કપાતા રેખાખંડ એટલે એડી ના છેદમાં B D is equal to A E, A E ના છેદમાં સી ઈ. આ તમારે સાબિત કરવાનું છે, જે મેં તમને થિયરી પોર્શનની અંદર સમજાવેલું. રેડી? ત્રીજા પોઈન્ટ પછી એટલે કે સાધ્ય પછી શું હોય છે? તો કે સર સાધ્ય પછી હોય છે આકૃતિ. એટલે આપણી આ આકૃતિ છે અહીંયા, મેં તમને અલગથી એટલા માટે દોરી કે જેથી કરીને આપણને સમજવામાં સરળતા રહેશે. રેડી? હવે આકૃતિની અંદર થોડાક સુધારા કરવાના છે મિત્રો. સુધારા એટલે થોડુંક ઉમેરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી, બરોબર? ચાલો ઉમેરીએ. ચાલો શું ઉમેરીશું? તો કે એક તમારે ડ્રો કરવાનું છે બી થી ઈ સુધીનો એક રેખાખંડ, ક્લિયર? પછી એક સી થી ડી સુધીનો રેખાખંડ, આ વધારાનું છે જે તમારે સાબિતીમાં લખવાનું થશે હો. આપણે પ્લસ કર્યું છે આ સી થી ડી સુધીનો રેખાખંડ. પછી એક ડી થી લંબ દોરવાનો છે એસી પર, લંબ એટલે તો નેવું અંશનો ખૂણો બનાવવાનો, અને એક ઈ થી લંબ દોરવાનો છે એ બી રેખાખંડ પર, બરોબર? એટલે એ ખાલી આપણે ડ્રો કરી નાખવાનો છે હો, અને આપણે પરિકર લઈ અને વ્યવસ્થિત નેવું અંશનો ખૂણો થાય એવી કોઈ કોશિશ કરવાની જરૂર નથી, કોઈ રચના નથી, બરોબર? પ્રમેય છે. નામ આપી દઈએ એમ અને એન, અહીંયા નેવું અંશ અને અહીંયા પણ નેવું અંશ. રેડી? આ આપણી આકૃતિ કમ્પ્લીટ થઈ ગઈ આખા પ્રમેયની. ચાલો જે ક્રિયા આપણે કરી છે આપણે સાબિતીમાં લખવી પડશે ને પહેલાં તો.
કે આપણે જે સુધારો કર્યો એ આપણે સાબિતીમાં ટેકાવીએ. બીઈ તથા સીડી આ રચ્યું. બીજું શું રચ્યું? તો કે બે લંબ રચ્યા. જો ડીએન લંબ કોના ઉપર? તો કે એસી ઉપર, બરાબર? ડીએન લંબ એસી તથા ઈએમ ઈએમ લંબ એ બી રચો. ચાલો, ક્લિયર આપણે આટલું, બરાબર? શું આપણે હતું અને એમાં શું ફેરફાર કર્યો? તો આટલો ફેરફાર થયો છે. સાબિતી આપણે શરૂ કરીએ એટલે આટલી જરૂર મારે પડવાની છે, એટલે આપણે એટલો ફેરફાર કર્યો. હવે સીધું અને સરળ આપણને આ યાદ હોવું જોઈએ. આખો પ્રમેય ત્રિકોણના ક્ષેત્રફળ ઉપર આધાર રાખે છે બાળકો. એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, આ સૂત્ર આપણને આવડે એટલે આખો પ્રમેય આપણે આના ઉપર ડિપેન્ડેબલ છે, બરાબર? એટલે ખાસ જોજો. ચાલો, તો એની અંદરથી આપણે અલગ અલગ ત્રિકોણ પકડવાના છે, અલગ અલગ ત્રિકોણ લેવાના છે. તો પહેલા હું ઉપરની સાઈડનું એડીઈ નામનો ત્રિકોણ લઈશ. કયો લઈશ? એડીઈ, બરાબર? જોઈ લ્યો, એડીઈ, બરાબર? એડીઈ ત્રિકોણની અંદર આમ જોઈએ એટલે બે ક્ષેત્રફળના સૂત્ર મળે ને, કારણ કે કેટલા વેધ છે ત્યાં? બે વેધ છે. જુઓ, બે લંબ છે, ડીએન અને ઈએમ. તો એમાંથી કોઈ પહેલા એક વેધવાળો લેવાનો છે. ચાલો, રેડી? ચાલો, ત્રિકોણ એ ડી ઈ નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો. શું લેવાનું છે? પાયો. એડીઈ ની અંદર એડી પાયો લઉં એટલે ઈ એમ શું આવે? એનો વેધ આવે. શું આવે? વેધ. રેડી? સમજાય છે આટલું? બરોબર? પાયો મેં લીધો છે એડી, એટલે એનો વેધ આવે છે મિત્રો ઈ એમ. ખ્યાલ આવ્યો? કારણ કે એડી પાયા ઉપર ઈ એમ પડેલો છે. રેડી? આને કહી દો સમીકરણ નંબર એક. શું કહી દેવાનું આને? સમીકરણ નંબર એક. બીજો ત્રિકોણ હવે નીચેની સાઈડથી લેવાનો છે. બીજો ત્રિકોણ હવે નીચેની બાજુ, એટલે જે રેખા દોરીને એની નીચેની સાઈડથી લેવાનો. એમાંથી મારે લેવો છે બી ડી ઈ નામનો ત્રિકોણ. તો ઘણાને પ્રશ્ન થશે કે સર એમાં તો વેધ દેખાતો જ નથી ક્યાંય. અરે મિત્રો, બી ડી ઈ એટલે ડી બાજુને લંબાવો, બરોબર? એવું જરૂરી નથી કે વેધ ત્રિકોણની અંદર મળે, એવું જરૂરી નથી. જો સમજાવું, એ પણ તમારે સમજવું જ પડશે. આ રીતનો કોઈ ત્રિકોણ દોરેલો હોય, જો આ રીતનો કોઈ ત્રિકોણ દોરેલો હોય, બરોબર? હવે અહીંથી મારે વેધ દોરવો હોય તો ક્યાં આવે? આ રીતનો નીચે આવે, આ પ્રમાણે, બરોબર? આમે દોરી શકાય, આમે દોરી શકાય. એટલે જરૂરી નથી કે દરેક ત્રિકોણનો વેધ ત્રિકોણની અંદર હોય, એ જરૂરી નથી. આ ભૂલી જાજો, બરોબર? ત્રિકોણનો વેધ ત્રિકોણની અંદર હોય એ જરૂરી નથી. તો મારે લેવો છે ત્રિકોણ બી ડી ઈ. કયો લેવો છે બાળકો? ત્રિકોણ બીડીઈ નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે. ચાલો, બીડીઈ ની અંદર પાયો શું આવે છે? તો કે બીડી, બરોબર? પાયો શું આવે છે? બીડી. અને એનો વેધ કયો ગણાય? તો કે ડી ને લંબાવો એટલે કયો વેધ આવે? જોવો જી, ઈ એમ આવે. કયો વેધ આવે? ઈ એમ આવે છે મિત્રો, બરોબર? એટલે ખાસ ધ્યાન રાખવું કે જે ત્રિકોણ આપણને આપેલો હોય તો ત્રિકોણની અંદર રહેલો વેધ, ત્રિકોણની અંદર રહેલો વેધ એ ત્રિકોણની અંદર આવે એવું જરૂરી હોતું નથી, ભૂલાઈ જાય નહીં. રેડી? ચાલો આગળ જઈએ. હવે સમીકરણ એક અને બે ક્લિયર. તો આ બંનેના શું લેવાના છે? આપણે ગુણોત્તર લેવાના છે, બરોબર? એટલે આમ લખવાનું, સમીકરણ એક અને બેના ગુણોત્તર લેતા. ચાલો, એના ગુણોત્તર એટલે શું? ભાઈ એને ભાગવાના, બરોબર? એટલે કે એડીઈ નું ક્ષેત્રફળ ભાગ્યા બીડીઈ નું ક્ષેત્રફળ, એટલે કે એડીઈ છેદમાં બીડીઈ બરાબર સામ સામે બેના સૂત્રો. આનું સૂત્ર એકના છેદમાં બે ગુણ્યા શું છે? બીડી, સોરી એડી ગુણ્યા ઈ એમ, એડી ગુણ્યા ઈ એમ એના છેદમાં વન હાફ ગુણ્યા બીડી ગુણ્યા ઈ એમ. એટલે આમાં જે સમાન હોય એ જાય. જો ગુણાકાર છે એટલે છેદ ઉડે, ઈ એમ ઈ એમ ગયા, એકના છેદમાં બે એકના છેદમાં બે ઉડી ગયા. ખ્યાલ આવે છે? બરોબર? જો ઉડાડીશ તો દેખાશે નહીં, એટલે આપણે રહેવા દઈએ, અથવા એવું લાગે તો આપણે આ પેનથી ઉડાડ નાખીએ એટલે વધારે તમને આઈડિયા આવશે. જો છેદ ક્યાંથી ઉડાડું છું? જો એક ઈ એમ ઈ એમ, બરોબર? પેનનો કલર ચેન્જ કરી દો એટલે ઉડાવવામાં ખબર પડે. જો ઈ એમ ઈ એમ, પછી વન હાફ વન હાફ ઉડી ગયા, બરોબર? શું વધ્યું એ લખી નાખીએ, બરોબર? ચાલો, જે વધેલું છે એ લખી નાખીએ. એ ડી ઈ છેદમાં બી ડી ઈ બરાબર એડીના છેદમાં શું વધે છે બાળકો? બીડી. આને સમીકરણ ક્રમ કયો આવે છે આગળનો? તો કે ત્રણ. એને સમીકરણ ત્રણ કહી દો. રેડી? ચાલો આગળ જઈએ. હવે તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે આટલું થતાં આપને એટલો આઈડિયા આવી ગયો કે સર એક બાજુનું સાધ્ય લાવી ચૂક્યા છે. જોયું? એડીના છેદમાં બીડી આવી ગયું ને, બરાબર? વ્યવસ્થિત રીતે દેખાય છે ને બધાને? ચાલો ઓકે. હવે નેક્સ્ટ, હવે ફરીથી ત્રિકોણ એડી નું ક્ષેત્રફળ લેવાનું છે. ત્રિકોણ કલર ચેન્જ કરી નાખીએ આપણે બોલપેનનો, એટલે થોડુંક અલગ પાર્ટેશન પડશે હવે, બરોબર? ત્રિકોણ એ ડી ઈ નું ક્ષેત્રફળ, પણ હવે પાયો કયો લેવાનો છે? તો કે ઓલી સાઈડના વેધવાળો, એટલે કે એ ઈ પાયો, ડી એન વેધ, એ ઈ ગુણ્યા ડી એન, ડી એન નામનો વેધ. રેડી? આને કહી દો સમીકરણ નંબર ચાર. કયું કહી દો? સમીકરણ ક્રમિક લેતા જવાના. આ સમીકરણ નંબર તમારું ચાર થશે. એવી રીતે નીચે ત્રિકોણ લેવાનો છે. હવે લેવાનો છે સી ડી ઈ નામનો ત્રિકોણ. કયો લેવાનો? સી ડી ઈ નું ક્ષેત્રફળ બરાબર વન હાફ ગુણ્યા એની અંદર સીઈ નામનો પાયો લઈએ તો વેધ તો એ જ આવશે, ઉપરનો જે આવ્યો તો ઈને લંબાવો એટલે ડી એન જ થશે વેધ, વેધ આવશે ડી એન. સમીકરણ નંબર પાંચ. બસ આ જ ક્રિયા કરવાની છે. કઈ? જે સમીકરણ એક બેમાં કઈ હતી? તો કે સમીકરણ ચાર અને સમીકરણ પાંચનો શું કરવાનું? ગુણોત્તર લેતા. ચાલો હવે આ બેના ક્ષેત્રફળ છે એને એકબીજાના છેદમાં મૂકી અને શું કરીએ? ગુણોત્તર લઈએ અને આગળ જઈએ. રેડી? ચાલો, એટલે એડીઈ ના છેદમાં સીડીઈ શું આવશે પાછું ફરીથી? એડીઈ છેદમાં સીડીઈ, સામે બંનેના ક્ષેત્રફળ મૂકી દઈએ. રેડી? ચાલો, એડીઈનું વન હાફ ગુણ્યા એઈ ડી એન, એઈ ગુણ્યા ડી એન અને સીડીઈનું એકના છેદમાં બે ગુણ્યા સીઈ ડી એન, સીઈ ગુણ્યા ડી એન. તો અહીંયા પણ કંઈક ઉડે છે, તો છેદ તો આપણે ઉડાડવા કમ્પલસરી જ છે, બરોબર? શું જાય છે? One half one half D N D N. શું વધ્યું એ આપણે લખી નાખીએ હવે આપણી રીતે. ચાલો, એટલે મને મળે છે એડીઈના છેદમાં સીડીઈ બરાબર એઈ છેદમાં સીઈ. સમીકરણ નંબર કયું ક્રમિક છે? તો કે છ. કયું છે ક્રમિકની અંદર? છ. હવે જુઓ મિત્રો, હવે ખાસ સમીકરણ ત્રણ અને છ ચેક કરો એટલે તમને સાધ્યની સામે સામેની બાજુ મળી ગઈ છે. પણ તો એનો મતલબ કે આ બાજુ હરખાવવું પડે ને, હરખું થવું જોઈએ ને, તો આના છેદમાં બીડીઈ, આના છેદમાં સીડી, એ બેને સમાન કરવા પડે, કારણ કે એડી એડી તો સમાન છે. તો એ બંને સમાન થશે અને એ જે સમાન થવા માટેનું જે વિધાન છે એ તમારે ધોરણ નવમાંથી લેવાનું છે. ક્યાંથી લેવાનું? ધોરણ નવમાંથી. કયું વિધાન જુઓ, અહીં આકૃતિની અંદર જોવાનું, અહીં ત્રિકોણ બીડીઈ, ત્રિકોણ બીડીઈ તથા ત્રિકોણ સીડીઈ, આને બેન સમાન કરવા હોય તો શું કરવું એમ? તો બીડીઈ અને સીડીઈ આ બંને ત્રિકોણ બીડીઈ અને સીડીઈ એ સમાંતર જોડ, સમાંતર જોડ કઈ છે? ડીઈ અને બીસી. દોર્યું આપણે સમાંતર જોડ ડીઈ અને બીસી તથા બીસીની વચ્ચે આવેલા છે, બરોબર? સમાંતર જોડ ડીઈ અને બીસીની વચ્ચે આવેલા છે તથા તથા એક જ પાયા કયો? તો કે ઉપરનો. જો એક જ પાયા ઉપર ડીઈ નામનો પાયો છે, ખબર કેમ પડે? તો બેના નામ ચેક કરો તો બેમાં ડીઈ આવે. જો ખ્યાલ આવ્યો? બેના નામમાં જો બીડીઈ સીડીઈ, બરોબર? એટલે કે એક જ પાયા ડીઈ પર છે. કયો પાયો છે એનો એક જ? તો કે ડીઈ, એટલે કે એક જ પાયા ડીઈ પર છે. તેથી તેથી બંને ત્રિકોણ કેવા છે? સમક્ષેત્ર છે. સમક્ષેત્ર એટલે શું? તો કે બંને ત્રિકોણના ક્ષેત્રફળ સમાન છે. એટલે આવું થાય બીડીઈ બરાબર સીડીઈ, સમીકરણ નંબર સાત. આપણે ગોઈતું ને, આપણે લાવ્યા નવું સમીકરણ આપણે લાવ્યા, બરોબર? આગળ નેક્સ્ટ, હવે શું કરીશું? તો બીડીઈ અને સીડીઈ સમાન થઈ ગયા મિત્રો. જોજો, બીડીઈ અને સીડીઈ બંને કેવા થઈ ગયા છે? સરખા થઈ ગયા. તો કે આજે સમીકરણ ત્રણ અને છ છે, તો હું અહીંયા બીડીઈની જગ્યાએ શું લખી શકું? સીડી. તો આ બેની ડાબી બાજુ સરખી થઈ ગઈ. અથવા સીડીઈની જગ્યાએ શું લખી શકું? બીડી. તો એની આ બેની પાછી ડાબી બાજુ સરખી થઈ ગઈ. તો સીધું જ લખી નાખવાનું શું? તો કે સમીકરણ ત્રણ, છ અને સાત પરથી, બરોબર? સીધું જ સમીકરણ ત્રણ, છ અને સાત પરથી શું? તો સીધું આપણું સાધ્ય લખી નાખવાનું. શું એ સાધ્યને આપણે અહીંયા બાજુમાં લખી નાખીએ, બરોબર? ચાલો, સમીકરણ ત્રણ, છ અને સાત પરથી શું છે આપણું સાધ્ય? તો કે સર એડી છેદમાં બીડી is equal to એ ઈના છેદમાં શું આવશે? સી ઈ. એટલે કે આપણો પ્રમેય અહીંયા સાબિત થઈ ચૂક્યો છે મિત્રો. જો એકદમ સરળ પ્રમેય છે. મારા ખ્યાલ પ્રમાણે થોડીક રિવિઝન કરીએ આનું, થોડુંક રિવિઝન એટલે બે ત્રણ વખત આને આપણે રિવિઝનમાં લઈએ ને તો આ ચાર માર્ક્સ આપણા લઈને આવે છે. કેટલા માર્ક્સ લઈને આવે છે આપણા? ચાર માર્ક્સ મિત્રો, ચાર માર્ક્સનો સવાલ છે. થોડુંક રિવિઝન કરીએ ને એટલે આ ચાર માર્ક્સનો સવાલ બનાવે છે. તો જોઈ શકો છો મિત્રો કે આપણો સંપૂર્ણ પ્રમેય અહીંયા કમ્પ્લીટ છે, બરોબર? આકૃતિ કઈ રીતે દોરવી, આકૃતિનું વર્ણન પક્ષમાં કઈ રીતે લખવું, ત્યારબાદ સાધ્ય, ત્યાર પછી એક પોર્શન આ છે, એક પોર્શન આ છે, ત્રિકોણનો અલગ, પછી બે સરખા થયા એના માટે, અને છેલ્લે આપણે શું સાબિત લઈને આવ્યા છીએ એના માટે. તો સંપૂર્ણ પ્રમેય તમારી સામે છે મિત્રો, બરોબર? તો વ્યવસ્થિત આનું રિવિઝન કરવું જેથી કરીને ચાર માર્ક્સ છે તો આપણા ન જાય. વિદ્યાર્થી મિત્રો, વિડીયો અંદર આપણે આટલું રાખીએ. નેક્સ્ટ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.